જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલાના પગલે ભરૂચના યાત્રાળુઓએ સુરક્ષા કારણોસર તેમના પ્રવાસ રદ કર્યા છે. ભરૂચથી પહેલગામ જવા માટે નોંધાયેલા 700 યાત્રિકોએ તેમનો પ્રવાસ રદ કર્યો છે.
ભરૂચમાંથી દર વર્ષે સરેરાશ 1500થી વધુ યાત્રિકો અમરનાથ અને ચારધામ યાત્રા પર જાય છે. હાલની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને તમામ પ્રવાસો સ્થગિત કરવામાં આવ્યા છે. આતંકી હુમલા બાદ ભારત સરકાર આતંકવાદીઓના ઠેકાણાઓ પર એર સ્ટ્રાઇક કરી રહી છે. ટ્રાવેલર્સ સંચાલક જિગ્નેશ બ્રહ્મભટ્ટે જણાવ્યું છે કે દેશહિત માટે તેઓ તેમના વ્યવસાયનું બલિદાન આપવા તૈયાર છે. તેમણે સરકારના આતંકવાદ વિરોધી પગલાંને આવકાર્યા છે. યાત્રાઓ રદ થવાથી ટ્રાવેલર્સ સંચાલકોને લાખો રૂપિયાનું નુકસાન થઈ રહ્યું છે. આ પરિસ્થિતિમાં યાત્રાળુઓમાં નિરાશા જોવા મળી રહી છે. જો કે રાષ્ટ્રીય સુરક્ષા માટે લોકોમાં એકજૂટતાનો સંદેશ પણ સ્પષ્ટ થયો છે. વેકેશનના સમયગાળામાં પ્રવાસો રદ થવાથી ટ્રાવેલર્સ સંચાલકોને આર્થિક ફટકો પડશે.
Okay, start.
થોડા સમય પહેલાં જે નિર્દોષો પર પહેલગામની અંદર આતંકવાદીઓએ જે હુમલો કરેલ હતો, તેના સંદર્ભની અંદર અગાઉ પણ અમે ભરૂચ જિલ્લામાંથી આશરે 700 લોકો જવાના હતા, એ ટૂરો પણ કેન્સલ થઈ. ત્યારબાદ ભારતે વળતો જવાબ આપવા માટે જે યુદ્ધનું એલાન કર્યું અને જે નિર્દોષોનો બદલો લેવા માટે જે ઓપરેશન સિંદૂર કરેલ છે એ આવકારદાયક છે અને અમે સૌ આવકારીએ છીએ. ભરૂચ જિલ્લામાંથી એક મહિના બાદ જુલાઈમાં અમરનાથની યાત્રા જે દર વર્ષે જાય છે, તેમાં ભરૂચ જિલ્લામાંથી આશરે 1500થી 2000 લોકો અમરનાથ યાત્રાએ જાય છે. અમુક બસ દ્વારા જાય છે, અમુક ટ્રેન દ્વારા જાય છે. એ તમામે બધાએ પોતાની યાત્રા રદ કરી છે ને અમારે ત્યાંથી પણ જે બસો જે ઉપડે છે ભરૂચ જિલ્લામાંથી અલગ અલગ ગામેથી, અલગ અલગ તાલુકેથી, તે સર્વે બધા ટ્રાવેલ્સ ભાઈઓએ પોતાનું બુકિંગ કેન્સલ કરી અને ત્યાંનો પ્રોગ્રામ રદ કરેલ છે અમરનાથનો. સામે વેકેશન છે. હવે પબ્લિકની અંદર એવું છે કે નાની નાની ટૂરોમાં પણ હવે ઇન્ક્વાયરી આવતી નથી, એટલે ટુરિઝમને, ગુજરાત ટુરિઝમને અને કાશ્મીર ટુરિઝમને કરોડો રૂપિયાનું નુકસાન થઈ રહેલું છે. અને અમે પણ અમારા મિત્રો સાથે ચર્ચા કરી અને તમામને કીધું છે કે આપણે પાકિસ્તાનને વળતો જવાબ આપવા માટે આપણે પણ બધાએ સાથે મળી અને આ ટૂર રદ કરવી જોઈએ અને ત્યાં જે આર્થિક લાભ કાશ્મીરી લોકોને થાય છે તે લોકોને ફટકો પડે એવું કામ આપણે સૌ મળીને બધા કરીએ. ભારત માતા કી જય, વંદે માતરમ.